કહેવામાં આવે છે કે અહીં મહારાજ દેવ થયા બાદ, kankubaa સતી થયા બાદ દેવ લોકોને એમ થયું કે સુરાને સતીને સ્વર્ગમાં લઈ આવો, તો અલૌકિક દેવરથ અહીંયા આગળ આવ્યો હતો અને સતીને અને સુરાને દેવલોકે લઈ ગયેલા.
મિત્રો, ફાગવેલના ખાખરીયા વનનો ઇતિહાસ ખૂબ રોચક છે. અહીંયા આગળ ભાથીજી મહારાજનું ધડ એટલે લડ્યું હતું. હિડમ્બા રાક્ષસનો જ્યારે સંહાર કર્યો ત્યારે ભાથીજી મહારાજનું માત્ર શિરછેદન થઈ ગયું હતું અને એમનું ધડ માત્ર લડતું રહ્યું હતું. અને આખા વનની અંદર એટલો અવાજ, એવું કહેવાય છે કે એટલો અવાજ હતો તો આસપાસના ગામના લોકોને એમનો અવાજ સંભળાતો હતો અને લોકોને એ પછી ખબર પડી કે ભાથીજી મહારાજ અહીંયા લડી રહ્યા છે અને આ એ વન છે અને એ જગ્યાએ આપણે મુલાકાતે આવ્યા છીએ. અને એનો ઇતિહાસ બી કેટલો રોચક છે, આ વનની પાછળ કઈ દંતકથા જોડે, આ તમામ વસ્તુ તમને જણાવીશું અને સાથે અહીંયા કેટલાક લોકો છે એની જોડે પણ વાત કરીશું અને જાણીશું કે અહીંનું રોચક ઇતિહાસ શું છે. મિત્રો, ફાગવેલ મંદિરની મુલાકાત બાદ હું આવ્યો છું ખાખરીયા વનની મુલાકાતે. તો ખાખરીયા વનનું મહત્વ શું છે અને આનો રોચક ઇતિહાસ શું છે એ પણ જાણીશું. તો આપણી જોડે જોડાયા છે, આપનું નામ?
મારું નામ શૈલેષ ભગત છે અને અમે ભરૂચના રહેવાસી છે અને ઘણા વર્ષોથી અહીંયા દર્શનાર્થે આવીએ છીએ અને એમના દર્શનનો લાભ લઈએ છીએ.
ઓકે.
ખાખરીયાવન ભૂમિનું મહત્વ એ છે કે ક્ષત્રિયવીર ભાથીજી મહારાજ જ્યારે એમના લગ્ન હતા એ સમયે એ ગાયોની વારે ચરેલા એક મૂંગા પ્રાણીની વારે, એ સમયે એમને એમનું મસ્તક યુદ્ધની અંદર મલ્લેછોએ, કહેવામાં આવે છે કે મલ્લેછોએ એમને દગો કરી મસ્તક છેદેલું અને મસ્તક ધરતી પર પડ્યા બાદ ધર લડ્યું હતું અને મહારાજ એ રીતે વીરગતિ પામેલા, એ રહસ્ય છે. અહીંયા દરેક દરેકની મનોકામના પણ પૂરણ થાય છે. હાજરા હજુર છે મહારાજ અને દરેક જગ્યાથી દર પૂનમે દરેક ભક્તો આવે છે, એમના દર્શનનો લાભ લે છે અને આનંદ મંગલ કરે છે.
અચ્છા, અહીંયા આગળ કયા રાક્ષસને અહીંયા વધ કરવામાં આવ્યો હતો?
અહીંયા મોગલ સામ્રાજ્ય હતું. અહીંયા ખંડિયા રાજા કહેવામાં આવતા હતા તે સમયમાં. તો એ ખંડ માટે અને ગાયો જ્યારે મલેશ લોકો વારી ગયેલા એ સમયે મહારાજના એક સમય લગ્ન ચાલુ હતા અને ત્રીજા મંગલ ફેરે એમને સમાચાર મળ્યા છે કે ગાયો વારી ગયા છે, તો લગ્ન અધૂરા રાખી અને ગાયોની વારે ચડે.
કઈ એવું પણ હતું કે ચાર ફેરા ફર્યા અને
નહીં, ચાર ફેરા નહીં ફેરા, અધૂરા હતા.
અધૂરા ફેરા હતા.
અધૂરા. એ ચોથો ફેરો એમને સ્વર્ગમાં પૂરો કરેલો. સુરાને સતીએ એમને નથી ફેરા.
અને એમનું ધડ લડતું રહ્યું હતું.
હા, ધડ લડેલું.
ઓકે, અને એ પછી લોકોને ખબર પડી કે અહીંયા આ દાદા અહીંયા લડવા આવ્યા.
હા, અહીંયા દાદા અહીંયા લડવા આવ્યા હતા, એ ભૂમિ છે આ.
અચ્છા.
હજુ ખાખરો પણ છે. અમુક સમયે ત્યાં પણ મહારાજનું ખૂન જ્યાં પડેલું એ પણ ત્યાં અમુક સમયે નીકળે જ છે. હજુ હાલ સામે જે ઝાડ છે ને, હાલમાં પણ ખૂન આવે છે એમના ટપકા.
પેલું સામે છે. હા, શ્રીફળ અહીંયા વધેરું લખ્યું છે ત્યાં આગળ.
હા, ત્યાં સામે ખાખર છે, એમાં દાદાનું બ્લડ દેખાય જ છે અમુક સમયે.
હા, અચ્છા, એટલે મિત્રો એ પણ અહીંયા છે.
એ છે.
ઓકે, એ અહીંયા આગળ વિશેષ મહત્વ દાદાને શું અહીંયા અર્પણ કરવામાં આવે છે?
વિશેષ મહત્વમાં નારિયેળ છે, કુલેર છે, સુખડી છે, એ રીતે ધરાવવામાં આવે છે. જેવી જેવી લોકની માન્યતા એ રીતે ચાલે છે.
અચ્છા, તો મિત્રો ઘણા બહુ ઓછા લોકોને ખબર હશે કે kankubaa સતી કેવી રીતે થયા, તો શૈલેષ ભગત એ પણ જણાવશે કે તો એ દંતકથા શું છે, કેવી રીતે થયા?
એ દંતકથામાં એવું છે કે જ્યારે ત્રીજા મંગળ ફેરે મહારાજ અહીંયા યુદ્ધે આવેલા, એમનો યુદ્ધ દરમિયાન મસ્તક છેડાયું આગળ કયા પ્રમાણે, ત્યારબાદ સતી માતાજી અહીંયા આવે છે અને મહારાજનું મસ્તક જે નાંગદેવ સહાય કરીને બેઠા હોય છે એમને અરજ કરે છે અને હાથમાં મસ્તક લે છે. અને જ્યારે માતાજી ચોથો ફેરો ફરે છે ત્યારે એમના અંગૂઠામાંથી અગ્નિ પ્રગટ થાય છે અને મસ્તક સાથે સતી બને છે. એ ચોથો મંગળ ફેરો ત્યાં પૂરો થાય છે એમનો.
અચ્છા, એટલે મસ્તક લઈને મિત્રો ફેરા ફર્યા છે.
મસ્તક લઈને ફરે છે. હા, મસ્તક લઈને ફરે છે.
અચ્છા, એટલે એના બાદ kankubaa સતી.
હા, એના બાદ kankubaa સતી થાય છે. એ ચોથો ફેરો ત્યાં એમનો પૂરો થાય છે.
અચ્છા, તો મિત્રો આવો રોચક ઇતિહાસ છે ને આવી રોચક દંતકથા છે.
અને ત્યારબાદ અમારો પોતાનો અનુમાન છે એવો અને રિયલ છે, સત્ય છે. કહેવામાં આવે છે કે અહીં મહારાજ દેવ થયા બાદ, kankubaa સતી થયા બાદ દેવ લોકોને એમ થયું કે સુરાને સતીને સ્વર્ગમાં લઈ આવો. તો અલૌકિક દેવરથ અહીંયા આગળ આવ્યો હતો અને સતીને અને સુરાને દેવલોકે લઈ ગયેલા.
વાહ, એટલે મિત્રો ભાથીજી મહારાજને જ્યારે અલૌકિક જે દેવરથ આવ્યો એ લઈ ગયા હતા સ્વર્ગ, એવું કહેવું છે.
હા.
એ મિત્રો આવી રોચક દંતકથા છે. મિત્રો આજથી 500 550 વર્ષ પહેલા જ્યારે ભાથીજી મહારાજ હતા એમનું ધડ અહીંયા લડવ્યું હતું અને હિડમ્બા નામનો રાક્ષસ છે એનું ભાથીજી મહારાજે વધ કર્યો હતો. તો આ ઇતિહાસ ખૂબ રોચક છે. આ એ જગ્યા છે, આ ખાખરીયા વન વિસ્તાર જે કહેવાય છે, ફાગવેલથી માત્ર 5 કિલોમીટર દૂરના અંતરે આવેલું છે. અને અહીંયા આગળ હિડમ્બા રાક્ષસ જોડે ભાથીજી મહારાજના યુદ્ધ થયું હતું અને એટલે એ સુરવીર કહેવાયા અને સુરા ભાથીજી કહેવાયા. મિત્રો ફાગવેલ ધામના દર્શન બાદ ખાખરીયા વનની મુલાકાતની સ્ટોરી તમને પસંદ આવી હોય તો લાઇક કરજો, ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જય ભાથીજી મહારાજ અચૂકથી લખજો અને વિડીયોને બને એટલો શેર કરજો. ફરી એકવાર મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી મને રજા આપો. જય ભારત, જય હિન્દ, વંદે માતરમ.